સહકારી મંડળીઓમાં બચત ઉત્સવ વચ્ચે રાજ્ય સરકારે ઓડિટ ફીમાં તોતિંગ વધારો કરતા ખેડૂતોમાં વિરોધ જોવા મળ્યો છે. આ વધારો પાછો ખેંચવાની માંગ કરવામાં આવી છે. સહકારી મંડળીઓમાં એક બાજુ બચત ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે રાજ્ય સરકારે ઓડિટ ફીમાં તોતિંગ વધારો કર્યો છે, જેને લઈ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ઓડિટ ફીમાં તોતિંગ વધારો પાછો ખેંચવાની માંગ ખેડૂત આગેવાને કરી છે. સુરત તાપીની છ હજાર ચારસો મંડળીને ઓડિટ ફી પેટે વીસથી પચીસ હજાર ચૂકવવા પડશે. અગાઉ ઓડિટ ફી બે થી પાંચ હજારમાં થઈ જતું હતું, તેમાં પાંચ ગણો વધારો થયો છે. સરવાળે પશુપાલકો, ગ્રામજનો, ખેડૂતોના આર્થિક બોજ વધી જશે. ગુજરાત સરકાર દ્વારા ડ્રાફ્ટ નોટિફિકેશન જારી કરી રાજ્યમાં જેટલી મંડળીઓ આવી છે તેની ઓડિટ ફીમાં તોતિંગ વધારો જાહેર કર્યો છે. ત્રીસ દિવસમાં વાંધા સૂચનો મંગાવ્યા છે. આ નોટિફિકેશનના કારણે સુરત તાપી જિલ્લામાં આવેલી છ હજાર ચારસો મંડળીઓ માટે ઓડિટ ફીમાં વધારો થશે.
ગુજરાતમાં એંસી હજારથી પણ વધારે સહકારી મંડળીઓ આવેલી છે અને એની સાથે અઢી કરોડથી પણ વધારે નાગરિકો જોડાયેલા છે. ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો માટે સહકારી મંડળી ખૂબ જ મજબૂતાઈથી રોજગારી આપવાનું કામ કરે છે. હાલમાં કૃષિ અને સહકાર વિભાગના સચિવ દ્વારા જે મંડળીઓનું ઓડિટ થાય છે એમાં તોતિંગ ફીનો વધારાનું નોટિફિકેશન જાહેર થયું છે. દૂધ મંડળીઓ પર જે મહત્તમ મર્યાદા જે ઓડિટ ફીની ચાર હજાર રૂપિયા હતી એ વધીને લગભગ ત્રીસ હજાર રૂપિયા થઈ જવાની છે. એવી જ રીતે સેવા મંડળીઓની પણ ત્રીસ હજાર રૂપિયા થવાની છે. આને કારણે કરોડો રૂપિયાનું ભરણ ગુજરાતની સહકારી મંડળીઓ પર આવવાનું છે, ક્રેડિટ સોસાયટીઓ પર આવવાનું છે, જંગલ મંડળીઓ પર આવવાનું છે. આને કારણે ખાસ કરીને પશુપાલકો અને ખાસ કરીને ખેડૂતો જે સહકારથી સમૃદ્ધિ ભારત સરકારનું જે સપનું છે એમાં રૂકાવટ આવશે. અને આવનાર દિવસોમાં જે રીતે આજે તોતિંગ ફીનો વધારો કર્યો છે એના માટે જે વાંધાઓ મંગાવ્યા છે એની સામે અમને વાંધો છે અને ખાસ કરીને સચિવશ્રીને અમે આ વાંધા મોકલ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે વધારો છે એ ન કરવામાં આવે અને આવનાર દિવસોમાં જે સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે અને ખાસ કરીને તમે જુઓ તો ગુજરાતમાં જે છત્રીસ લાખ જેટલા પશુપાલકો અમૂલ થકી દરરોજના સાહીઠ હજાર કરોડથી પણ વધારાની જે દર દર વર્ષે સાહીઠ હજાર કરોડની આમદની મેળવે છે. આટલી મોટી આમદની થાય છે, સ્વાભાવિક છે કે ટર્નઓવર પણ દૂધ મંડળીઓના વધ્યા છે. આ બોજો સહન કરી શકીએ એમ નથી. એટલે ઓડિટનો જે વધારો છે તાત્કાલિક ધોરણે આવનાર દિવસોમાં ન વધે એ અમારી લાગણી છે.
Bureau report, S twenty four news, Surat.